Dhandhuka ના ચામુંડાનગરમાં એક મહિનાથી પીવાનું પાણી ન મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની લાઈન તૂટેલી હાલતમાં હોવાથી રહીશોને પીવાના પાણીના ટેન્કરો મંગાવવા પડે છે. સમગ્ર બાબતે તંત્રને રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર પગલાઓ લેવાયા નથી, જેને લઈ લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ દિનેશ અંજારા, ચામુંડાનગર સોસાયટી. અહીંયા એક મહિનાથી પાણીની તકલીફ છે. એક મહિના પહેલાં અહીંયા હમું કરી ગયા હતા, પણ એક મહિના પછી તોય કે હજુ તૂટી ગયું અને એક મહિનાથી પાણી આવતું નથી. રોજ ટેન્કર મંગાવી બહારથી, રોજ પૈસા ખર્ચીને ટેન્કર મંગાવવા પડે. નગરપાલિકામાં એક મહિના પહેલાં અરજી કરી હતી, પણ કોઈ સાંભળતું નથી અને કોઈ જોવાય આવતું નથી.
મુકેશભાઈ વાણિયા, ચામુંડાનગર સોસાયટી. એક મહિનેથી લાઈન તૂટી જાય છે, કોઈ જોવા આવતું નથી. ત્રણ વખત અરજી કરી છે છતાં કોઈ આવતું નથી. કાલે પણ અરજી કરી હતી, રૂબરૂ બોલાયા હતા, તોય કોઈ જોવા તપાસવા આવ્યું નથી. દરરોજ ટેન્કર મંગાવ, ત્રીજા દિવસે ટેન્કર મંગાવવું પડે છે, છતાં કોઈ આવતું નથી.
મુકેશભાઈ અંજારા છે. અમારે અહીંયા પાણીની તકલીફ છે, પાણી આવતું નથી અમારે એક મહિનાથી. અને બે ત્રણ દાડા અમે ટાંકા મંગાવવા પડે છે અહીં કને. તો બીજા દાડે અમે અહીં કને સુધારો કર્યો હતો.